સાવરકુંડલામાં શ્રી વીરબાઈ મા ટિફિન સેવા ટ્રસ્ટ દ્વારા વીરબાઈ માતાની બસો ઓગણીસમી જન્મજયંતિ નિમિત્તે રોટલાનો અન્નકૂટ ઉત્સવ અને જ્ઞાતિ ભોજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સાવરકુંડલામાં શ્રી વીરબાઈ ટિફિન સેવા ટ્રસ્ટ દ્વારા વીરબાઈ માતાની બસો ઓગણીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જન્મજયંતિ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં તારીખ બે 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 હજાર પચીસ રવિવારના વસંત પંચમીના રોજ જલારામ બાપાના ધર્મપત્ની શ્રી વીરબાઈ માતાની જન્મજયંતિ નિમિત્તે શ્રી વીરબાઈ મા ટિફિન સેવા ટ્રસ્ટ સાવરકુંડલા દ્વારા સવારે નવ વાગે ગણેશ પૂજન તથા વીરબાઈ માનું પૂજન અર્ચન અને સાંજે ચારથી છ મહિલા સત્સંગ શ્રી વીરબાઈ મા ટિફિન સેવા ટ્રસ્ટ જલારામ મંદિર પાસે રાખવામાં આવેલો હતો અને જલારામ મંદિર ખાતે અન્નકૂટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંજે મહાઆરતી જલારામ મંદિરના પૂજ્ય રમુદાદાના વરદ હસ્તે અને પૂજારી શ્રી દિનેશભાઈ ગોંડલિયાના હસ્તે કરવામાં આવી. કેક કાપીને વીરબાઈ માતાની બસો ઓગણીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને સાથે લોહાણા જ્ઞાતિ ભોજન લોહાણા મહાજનવાડી ખાતે આયોજન કરાયું હતું અને બગસરાથી ઉપસ્થિત શ્રી લોહાણા મહાજનના સદસ્યો વિજયભાઈ ખીરાયા, ચંદુભાઈ સૂચક, કિરીટભાઈ જીવા કિરીટભાઈ જીવાણી સહિતનું શ્રી લોહાણા મહાજન સાવરકુંડલાના પ્રમુખ જગદીશભાઈ માધવાણી, રાજુભાઈ શિંગાળા, પ્રકાશભાઈ વણઝારા, દકાભાઈ મજીઠિયા, હરેશભાઈ કુંડલિયા, અરવિંદભાઈ મજેઠિયા, ઘનશ્યામભાઈ મશરૂ સહિતની ઉપસ્થિતિમાં શ્રી વીરબાઈ મા ટિફિન સેવા ટ્રસ્ટ સાવરકુંડલા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
બસો ઓગણીસમી જન્મ જયંતિ નિમિત્તે અ, વીરબાઈમાં ટિફિન સેવાના આયોજક નીચે અ, સારામાં સારું આયોજન આ આખો દિવસનું કરવામાં આવ્યું છે. અ, સત્સંગ, અ, અ, રોટલાનો અન્નકૂટ અને સાંજે જ્ઞાતિ ભોજન, આવું આયોજન સવારથી કાર્યક્રમ સાવરકુંડલામાં પહેલીવાર અને બા- આમ ગણો તો સૌરાષ્ટ્રમાં કે ગુજરાતમાં પહેલીવાર વીરબાઈમાં જયંતિ ઉજવવામાં આવે છે. અને વીરબાઈમાં ટિફિન સેવા ટ્રસ્ટ જે ચાલી રહ્યું છે એ દરેક સમાજ માટેનું અ, દરેક જ્ઞાતિ, કોઈ પણ જ્ઞાતિના હોય, નાના માણસો, એને જરૂરિયાતમંદોને પહોંચાડે છે અને સારામાં સારું આયોજન અ, લગભગ છ એક વર્ષથી ચાલે છે કોઈ પણ જાતના ઓલા વગર. અને બાપાની મહેરબાનીથી, વીરબાઈમાની આશીર્વાદથી આ બાબતમાં ક્યારેય કોઈની પાસે એ લોકોએ હાથ માગવો માગવો નથી પડ્યો અને સામેથી આવી અને જરૂરિયાતમંદો માટે અ, જે કાંઈ સામગ્રી જોઈ એ મળી જાય છે. અને આ આ માટે જે કાંઈ લોહાણા સમાજ સાથે રહી બધાએ જે આયોજન કર્યું છે એ ઘણું સારું અને ઘણું ઓલું છે. અને બહારથી પણ મહેમાનો બગસરાથી મહાજન ઘણા આવેલ છે અને આ બાબતમાં લોહાણા મહાજન તથા દરેક સંસ્થાઓ સહકાર આપીને આ રાતનું આયોજન કરેલ છે.